તારીખ પચીસ મેના રોજ TRP ગેમ ઝોનમાં બનેલ કરુણાતિકામાં મૃત્યુ પામેલ મૃતાત્માઓને શ્રદ્ધાંજલિ આપવા રાજકોટના જલારામ માનવ સેવા મંડળ, જેકીભાઈ રઘુવંશી અને ફેમિના ક્લબ દ્વારા ભારત સેવક સમાજના શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમની શરૂઆતમાં બે મિનિટનું મૌન પાળી અને કરવામાં આવી હતી અને ત્યારબાદ ફેમિના ક્લબ પ્રેસિડેન્ટ હિનાબેન પોપટ, શ્રી જીમીભાઈ અડવાણી, શ્રી વિજયભાઈ કારિયા, જયંતિભાઈ કાલરિયા, અશોકભાઈ હિંડોચા, અશોકભાઈ મીરાણી, આશીષભાઈ પૂજારા, શ્રી કિરીટભાઈ ભીમજીયાણી જેવા મહાનુભાવોએ શાબ્દિક શ્રદ્ધાંજલિ આપી હતી અને શ્રી અરુણભાઈ દવે દ્વારા શ્રદ્ધાંજલિ સાથે હવે આવા બનાવ ટાળવા માટે શું શું કરવું તેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન રઘુવંશી અગ્રણી શ્રી અશોકભાઈ હિંડોચાએ કર્યું હતું અને સમગ્ર કાર્યક્રમ માટે જય જલારામ માનવ સેવા મંડળના જેકીભાઈ રઘુવંશી, હિનાબેન પોપટ, અલ્પેશભાઈ કોટક અને પરાગભાઈ મજેઠિયાએ ભારે જહેમત ઉઠાવી હતી.
એક ભાઈએ ત્રણ જણાના ખોટા નામ આપી.
અને ફેમિના ક્લબ દ્વારા આયોજવામાં આવેલ આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં અમને ભારત સેવક સમાજનો સાથ સહયોગ મળ્યો છે. ધન્યવાદ, ભારત સેવક સમાજ.
આપણા ધ્યાનમાં હોય અને આમાં ઘણી વખત બીજી એક બાબત પણ ધ્યાનમાં આવી છે કે એક ભાઈએ ત્રણ જણાના ખોટા નામ આપી.
અને ફેમિના ક્લબ દ્વારા આયોજવામાં આવેલ આ શ્રદ્ધાંજલિ.